યન મિત્ર જીતુભાઈ ચૌધરીએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે હમણાં તહેવાર આવે છે તો મેળામાં ચકડોળ લગાડવા માટે સરકારે ઘણા બધા નિયમો બદલી નાખ્યા છે તેના કારણે ચકડોળ લગાવવા એ મુશ્કેલ થઈ ગયા છે એસોસિએશન એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષંઘવી સાથેને પણ મળી આવ્યા તો પણ તે મનસુખભાઈ

એને এসওপি ફોરેનની મુક્યું મંજુકભાઈ હું મુક્યો આજે એસઓપી હોય ને લાયસન્સ એ ફોરેન નું લાયસન્સ ઈન્ડિયા માં મુક્યું તમારે રામોદ માં રામાપીર નો મંડપ હોય ને તમે સદબોડ મુક્યો તો જમીન માં 3 ફૂટ ખાડો કરવો ચાલીબાઈ ચાલી નું હા ઈ આરસીસી કરો હા ઈ કોપર પ્લેટ નાખો હા અને અર્થિંગ આપો

માનનીય અગાઉના ટાઈમની જે સાતની કમિટી હતી કારણ કે દાખલા તરીકે રામોદ ની સીમમાં ક્યાંક બે કિલોમીટર સેટે એક ખેતર કોક નું રાખવું હોય એમાં મંડપ કરવું હોય આરસીસી કરવું ત્રણ ફૂટ નો ખાડો ચાલી બાય ચાલી નું એમાં ચકડોળ ઉભો કરવો હવે આ વાપર થાય માં બરોબર

આ ઈ નઈ એટલે એને પછી આ ડંડી ઉભો કરી દીધો એના એના નેજા હેઠળ એમ નકર આ ચકડોળ ને તો હું છે એમાં કઈ એવું છે નઈ પણ હવે મુદ્દો એમાં તમે છે ને તમને કોર્ટ રાહત આપે ભાઈ એવું નો કરવું ને કરો હા આ તમારું જે ચાલીભાઈ ચાલુ નું છે ને એવું નઈ પણ ચાર ખાંભા ભરી દેવા ને એવું તમને કરી દે ને એટલો તમને રાહત કરી દે કોર્ટ કેમ કે એની અંદર જાવ ને હમ એટલે હું ચ અદાલતમાં જવાનું કારણ હું આજે મારે મોટા માણસ મળવાનું કારણ હું કે તમને ન્યાય મળે

સરકાર ને મળ્યા તો આવું બધું કરતા રે પ્રજા એનાથી નારાજ થાય તમારું કોઈ કામ કરતા હોય તો ફલાણો ભાઈ બહુ સારો માણાવો પણ તમે કઈ કરી જ નથી આપવાના તો સરકાર નિષ્ફળ જાય વાંધો

હજી કરશું એમ કીધું હા તો એ કરશું તો એનું પછી reminder કરો કે ભાઈ કેમ થયું કાઈ તમે નિર્ણય લ્યો છો કે અમારે અદાલત માં જવું અમારે committee માં થી ધોરા દીધી અશોક બગડા છે તમે કયો ત્યારે અમે બધાય તમને પેલા રૂબરૂ મળવા આવશું કાઈ વાંધો નઈ આવજો ને જોઈ લેશું પણ મારા માનવા પ્રમાણે છે ને ભાઈ થઇ જશે એવું છે એમ ને ભલે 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 અરે જો હજી તમારે અગાઉ તમારે આપડે જે કઈ છે એમાં તાત્કાલિક કરવા જવાનું નો થાય તમારે હજી મેળા ને વાર છે ને,

પછી આપણે કાયદો હાથમાં લઈ કે પછી ઓલું કરી તો પછી એની અંદર ઓલું ખરાબ પરિણામ એનું ખરાબ આવે આપણે સરકાર માંગી પડે કેમકે પ્રજાને તમે હાચવો નહીં તો અત્યારે મત અત્યારે કોઈના પેટમાંથી રાજા જન્મવાનો નથી રાજા પેદા કરવો તો મત પેટીમાં હા એટલે મત પેટી છે જેને પબ્લિક ની જરૂર છે જેને મતની જરૂર છે તો આ પબ્લિક તમે હાંચો હમ આજે ગમે તે હશે આપડો ધારાસભ્ય હોય કે આપડો સંસદ સભ્ય હોય તમારું કામ કર્યું હોય દુશ્મન ને વખાણ કરવા પડે કે ભાઈ મારે મારે કામ હતું ને મેં ફલાણા ધારાસભ્ય ફોન કર્યો તો મારું આટલું કામ થઈ ગયું પણ તમારે થયું નો ન હોય ને ફોન ઉપાડ્યા ન આપડે જ કઈ કે ભાઈ ખોટી નો છે એ મુદ્દો સમજાય ને સરકાર ને પબ્લિક જરૂર છે પબ્લિક ને સરકાર જરૂર છે એટલે આપડે એકબીજા ને સંગઠન માં રહીએ કામ કરવાનું હોય પછી નો કરે એને વાવાજોડા થાય

હા આપડે નામ હું કીધું તમારું જીતુભાઈ ચૌધરી હા જીતુભાઈ જીતુભાઈ ચૌધરી અને આપડે કઈ સમાજ માં આવો દલિત સમાજ માં હા દલિત હા અને ધોરાજી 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 ઓકે ભાઈ હો ઓડીયો તમારો ચડ્યો મને ફોટો મોકલી દો હા ફોટો નહી હું તમને તમને હું અમુક વિડિયો અને બધું તમને આ નંબર ઉપર નાખું છું આ વિડિયો પણ તમારો ફોટો મૂકોજો હા હા તમારો ફોટો મોકલો હું તમારો નંબર સેવ કરી લઉં છું હા ભલે ભલે ભાઈ બોલે ભાઈ ઇતરો પૂરો ઓડિયો સાંભળજો વાંચીક ભાઈ રાઠોડા જીતુ ભાઈ 34 સાથે બધી જ વાતચીત કરી અને રોડ લગાવવાના નિયમો કાણા સ્ટેક થઈ ગયા છે કેટલો ખાડો કરવો અને કેટલું તે નિયમો એ સરકાર દ્વારા કોઈને પણ કાંઈ જાનહાનિ ના થાય તે માટે એવા કડક નિયમો રાખેલા છે તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવવાના આવા નવા વાયરલ કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો